એ યાદ છે કે આ ગેનીબેનનો પહેલો પરિચય, પહેલી ઓળખાણ મારે આ જગ્યા ઉપર થઈ હતી અને હજુ સુધી હેડ્યું જાય. તો અહીંયા ભેમાભાઈ સાહેબને અમારે બેને ક્યાંક જવાનું હતું કોઈ કાર્યક્રમમાં, હા લાખણી ભાઈનું કંઈકનું ઉદ્ઘાટન હતું ફર્નિચરનું, ત્યાંથી જવાનું ને હું ધારાસભ્ય થઈને આવ્યો ને મને કે આવો તો આપણે ભેગા ભેગા જઈએ. અને ત્યાં ગેનીબેનને આ પહેલી વાર મને ઓળખાણ અહીંયા આગળ કરાવી. અને હવે તો બેન તમે મને ઓળખો છો હું એ તમને ઓળખું છું, એટલે આપણે એકબીજાનો વાંધો ઓળખવા માટેનો પ્રશ્ન હવે નથી. પરંતુ આ રીતે સમરસતાનો ભાવ હો કે કોઈ બીજો વિચાર, એક ઠાકોર સમાજની દીકરી છે તો એમને પણ શિક્ષણમાં શિક્ષણ અપાવવું અને શિક્ષણ અપાઈને એ પણ આગળ વધી શકે, અને એના માટેનો આ સમરસતાનો ભાવ, એના માટે બહુ મોટું મન હોય ત્યારે જ એ કરી શકે. કેવડું મોટી દ્રષ્ટિ હશે, કેવડી મોટું વિઝન હશે, અને ત્યારે ભણતા હશે ત્યારથી જ એમના મનમાં એવું હશે કે આ બેનની અંદર કંઈક કૌવત છે અને એટલા માટે કામ કરી શકશે. એ પારખીને એમણે એ વખતે તાલુકા પંચાયતની અંદર ડેલિગેટ તરીકે, પછી પ્રમુખ તરીકે અને આગળ જતાં જતાં એમને સહયોગ આપ્યો અને અત્યારે સંસદ સભ્ય તરીકે અહીંયા આગળ છે. અને એમની સાથે સાથે મારે ભેમાભાઈ સાહેબને પણ અભિનંદન આપવા પડે. અને બીજી વાત, આપણા હરિભાઈ સાહેબ, એમણે પણ કીધું કે એક ઠાકોર સમાજની દીકરીને ત્યાં આગળ શેખ નાસા સુધી મૂકવા માટે આ કેટલા લાખોનો ખર્ચો થાય, કેટલી મહેનત થાય અને ત્યારે આ કામ થઈ શકે. એટલે બંને આગેવાનોને હું હૃદયપૂર્વક અભિનંદન આપું છું કે એમણે સમરસતા માટેનું આ ખૂબ સારું કામ કર્યું. અને હળીમળીને બધા એકબીજાને મદદ કરે તો એકબીજા આગળ વધી શકે. વડીલોએ જે યોગદાન આપ્યું છે તો એનાથી આપણે હવે કંઈક નવું શીખીને નવા સમય પ્રમાણે આપણે પણ કામ કરવું પડે અને દરેકનું કર્તવ્ય છે. આપણી એકતા, આપણો ભાઈચારો, આપણું બાકીનું કામ, આ બધું આના ઉપર અવલંબે છે. અને એકબીજા એકબીજાને મદદરૂપ થતા જાય તો ઘણું બધું સારું કામ ભવિષ્યની અંદર થઈ શકે. દરેકને સાથે રાખીને ચાલવાનો ભાવ જો મનમાં હોય તો બાકીના કામો પણ ઘણા બધા સારા થઈ શકે અને એ ભાવ સાથે આ સંસ્થા કામ કરે છે. દરેક જ્ઞાતિ સમાજના દીકરા દીકરીઓને ભણાવવાનું કામ એ આ સંસ્થા.